ફેમિલી 1-2 કિલોમીટર હાલી જાય ને તે હવે છે ને આમ લાગી છે બેને તરસ. જોઈ લીધું. અને અહીંયા છે ને વિધાઉટ પાસ છે, કાંઈ એવું નથી કે પાસ હોય તો તે, કારણ કે સર્કલ છે ને, સર્કલ બે બાજુ રસ્તા બંધ. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. તો ફેમિલી અત્યારે વાગ્યા છે 10 અને એ પણ રાતના. તો અત્યારે છે ને અમારે જવાનું છે આજ Navratri જોવા. જો કે અમારી પાસે પાસ ને એવું તો કંઈ છે નહીં, પણ કંઈક જોવા જઈએ, એમને કંઈક હોય જોવા મળે તો દેખાડી તમને આજ, કારણ કે આજ ટાઈમ છે. તો ચાલો ફેમિલી જઈ. આ બે થી છે ને રેડી થઈ ગયા છે, માથું બાથું ઓળાઈ નાખ્યું. તો હાલો જઈએ.
ચાલો ફેમિલી, તમે તને નીકળી જશે હવે Navratri જોવા છે.
આજ નાઇટનો વ્લોગ નાખવાનો છે અમારે, નાઇટનો વ્લોગ સ્પેશિયલ નથી. તારે આવું જો આવું
રૂમ માલિકનો છોકરો પણ આવી ગયો છે.
હાલશે ને? પાણીપુરી ભાઈ પણ આવી ગયા છે, મકાન માલિકનો છોકરો, એને આવવું છે જોવા આવે. જો કે અમારે મોડું થઈ જાય પણ આવ્યો છે તો હવે લેતા જઈ.
તો મેકઅપ કરીને આવ્યો.
અબે સાલે.
ચેતન, તારો મેકઅપ તો દેખાય. આમ આ બધું જો એકવાર.
चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
ફેમિલી, તો Navratri નું ડેકોરેશન જોવો તમે, મસ્ત મસ્ત ડેકોરેશન કર્યું છે.
છે ને પૂગી ગયા છીએ ભગવતી સર્કલ. ભગવતી સર્કલ છે ને એક નંબર અત્યારે શણગાર કરેલો છે બધો, લાઇટો બાઇટો ગોઠવેલી છે. હવે ના સ્ટેજ છે, હવે શું કરતા હોય ખબર નહીં, જઈએ હવે પછી જોઈએ.
ભવાઈ ભવાઈ શરૂ છે કદાચ.
શું છે? ભવાઈ ભવાઈ શરૂ હોય એમ કે, હવે જઈને જોઈએ પછી દેખાડીએ તમને.
માતાજીની પૂજા અર્ચના આરતી જેઓ કરાવી રહ્યા છે પ્રહલાદભાઈ જોશી મહામંત્ર ભૂદેવ છે.
હજી ફેમિલી રાસ લેવાનું શરૂ નહીં શું, અહીંયા ખબર નહીં રાસ લેતા હોય કે નહીં લેતા હોય. લગભગ તો લાગે છે રાસ લેવાનું, કારણ કે આ રસ્તા બધા બેન કરી દીધેલા છે, એટલે અહીંયા સર્કલની વચ્ચે રાસ લેતા હશે લગભગ. આ બધા જોવે છે.
તરફથી.
ચાલો ફેમિલી, ઘડીક અહીંયા જોઈ લીધું અને અહીંયા છે ને વિધાઉટ પાસ છે, કાંઈ એવું નથી કે પાસ હોય તો જ તે, કારણ કે સર્કલ છે ને, સર્કલ બે બાજુ રસ્તા બંધ કરી દીધા છે અને સર્કલની વચ્ચે બધા રાસની કલાકારો આવેલા છે. પણ એમાં શું એવું કે ના છે ને એકલી બેનું જ રાસ લેતી હતી. તો ચાલો ફેમિલી, જઈએ બીજે કંઈક જોઈએ, હવે સારું હોય તો દેખાડી તમને.
અમારે બીજે જોવા જવાનું છે. લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
આપણે અપલોડ કરી ગયો 15.
હવે એટલે ક્યાં જવાનું છે?
હે, આપણે ભાઈ કેસરી હનુમાન.
ઓય કેસરી હનુમાન જવાનું છે.
તું ક્યાંથી વળવાનું કહેતા? અહીંથી વળવાનું. ક્યાં? હા, તો અહીંથી વળી ગઈ તો
ફેમિલી આવડા કઈ છે કેસરી હનુમાન જવું છે એમ. તો સહી, હવે ના કેવું હોય એમ ખબર નહીં.
અહીંયા આવી ગયું કે
એ ભાડેલું કોઈ
હા ભાઈ,
મેં ભાઈ આમ
છે ભાડું? કાંઈ વાંધો તો વાંધો નહીં,
નિશાળ જ ના આવી, આમ નિશાળ જ ના શું આવી હોય
તો ભૂલા નહીં પડીએ, નકર તો પછી ક્યાં લીધું તો એ કાંઈ ખબર નહીં. હવે
अरे, कहना क्या चाहते हो?
કાંઈ છે ને કે શણગારે છે. હાલ હાલો, સકર ના કેટલો આપો? કાંઈ એટલે ક્યાં પૂરા આપણે શેરી વાળી. હા,
તો છે ને જવું છે જગાત નાકા, અહીંયા તો કાર્યક્રમ છે નહીં, તો હવે જઈએ જગાત નાકા. ના તો હોય છે ને,
કામ પૂરું એટલે નહીં
એ કામ શરૂ છે. જો બધું બધું નાખેલું છે, કપસી ને એવું બધું.
કાંઈ હોય વાસણ.
એટલે અહીંયા તો કાંઈ કાર્યક્રમ છે નહીં. અહીંયા થોડીક લાઇટ ફિટિંગ ને એવું કરેલી, પણ કોઈ રાસ ને એવું કંઈ લેતા નથી. હવે જઈ જકાત નાકા.
चलो भाई।
ફેમિલી 1-2 કિલોમીટર હાલી જાય ને તે હવે છે ને આમ લાગી છે બેને તરસ, પાણી પીવા ગયા છે. આ ભાઈ છે ને પાણી પીને વી આવ્યા. ચાલો ફેમિલી, જગત નાકા પૂગી ગયા છે. અહીંયા થોડુંક શરૂ છે જો કાર્યક્રમ, હવે અંદર જવા દેતા હોય કે નહીં ખબર નહીં, કારણ કે બધી બાજુ પેક થઈ ગયેલું છે. અહીંયા પાસની જરૂર પડતી છે લગભગ. સાવા દઈ તો જાય, નકર પછી નીકળી હવે રૂમે. બાકી કાંઈ થાય એમ નથી, કારણ કે હાલી હાલીને થાકી ગયા. આ ભાઈ થાકી ગયા. પગ દુખે ને?
થાકી ગયા છે હો.
પગ દુખે ને?
હા, પગ તો દુખે જ તી ને.
કેટલું હકારે 2-3 કિલોમીટર ઓલા બે તો આગળ ગયેલા છે. આ છોકરો પાછો આવે ને એટલે હાલી ન આવી ગયા. ફેમિલી અહીંયા પણ પાસની સુવિધા છે. પાસના કારણે અંદર જવાય નહીં. હવે આ બે ઊભા હોય તો આ ભાઈ બેઠા, આ ભાઈ વ્લોગ જોવે છે.
ચાલો ફેમિલી, જગત નાકાથી વી આવ્યા અને હવે છે ને આ બધા થાકી ગયા છે. આ ભાઈ બધા થાકી ગયા ને પગ દુખવા મળ્યા, કારણ કે ઘણો હરખો છે. આ ભાઈ આમ ફેરવી ફેરવી બધે ને આવ્યા. અને ફેમિલી, અમે છે ને અત્યાર સુધી નોરતા શરૂ છે ને તે અમે બહાર નહોતા નીકળ્યા જોવા, અને સ્પેશિયલ જોવા માટે જ આવ્યા હતા કે ક્યાં ક્યાં છે બધું ઘાસ ને એવું બધું લે છે કે હું છે કાંઈ ખબર નહોતી એમને, એટલે જોવા માટે આવ્યા હતા અને તમને દેખાડવાની કોશિશ કરી થોડી. જગત નાકા ગયા ના થોડો ઘાસ લેવો પડે ને એવું હતું, એટલે એવું કાંઈ કોન્ટેક્ટ થયો નહીં. આ ભાઈ જો પૂછવાનું કહેતા હતા પણ કાંઈ પૂછ્યું નથી અને હવે જોઈ છે કોન્ટેક્ટ થાય તો દેખાડજો તમને પાસ લઈને. ચાલો ફેમિલી, પોરો ખાઈ લીધો છે અને હવે પડી રૂમે, કારણ કે હવે ઊંઘ આવે છે, 12 વાગી જાય. અને ફેમિલી, તમને છે ને આજ કાંઈ દેખાડી ન આવ્યા, કારણ કે અમે છે ને હાલવામાં જ રહ્યા, કારણ કે અમે પહેલી વાર આવ્યા હતા તો અમે અત્યાર સુધી જોવા આવ્યા જ નહોતા. હવે થોડી થોડી ખબર પડી કે અહીંયા બધે છે શરૂ, તો હવે પાસનો કાંઈક કોન્ટેક્ટ થાય ને તો દેખાડજો. પાછા હવે જાવું 2 દિવસ પછી, કારણ કે હમણાં તો ટાઈમ નહીં રહે. આ ભાઈ થાકી ગયા છે, તો હાલત તમે જોઈએ હાલી નથી એક તો કડે આજ દિન હેલો જાય છે, એની કરતાં તો છોકરો સારો. આ તો હાલો છે હરકો, આ હરકો હાલી નતો.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
અમે છે ને લાટ શૂટ નથી કર્યું, કારણ કે અમે બધા હાલવામાં જ રહ્યા અને ક્યાંય ઊભા તો રાત નથી, તમે જોયું છે. પછી ટાઈમ રહે એવા પાછા દેખાડશું જોવા જાવું તો. બાકી તો આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.